નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો આજે વાત કરવાના છીએ વગર તલવારે ઘા સિદ્ધરાજ જયસિંહ. તો સાચા રાજાના નસીબમાં સુખ હોતું નથી. હજી યાત્રા પૂરી થાય છે, દાન અપાય છે, આશીર્વાદ લેવાય છે, ત્રિવેણી નવાય છે, દેવ સેવા થાય છે, ત્યાં સમાચાર આવ્યા. પાટણનો દૂત પવનવેગી સાંઢણી પર ચઢીને આવ્યો છે. તે સમાચાર લાવ્યો. સમાચાર કેવા? અંગારાની પથારી પર પગ મુકાઈ જાય અને માણસ ચીસ પાડી ઉઠે એવા. સિદ્ધરાજ ત્રિવેણીમાં નાહ્યો હતો. એ ત્યાં જ ઊભો રહી ગયો. એના અંગ અંગમાં જાણે લાય લાગી. ત્રિવેણીના પાણી પણ એ લાય શાંત ન કરી શકે. ચંદનના કચોરા એમ ને એમ રહી ગયા. પુરોહિત આશીષ વચન બોલતા હતા. રાજાઓએ તેઓએ ચૂપ રહેવા ઈશારો કર્યો. એ બહાર નીકળ્યો. ઘાયલ વાઘ બોર્ડમાંથી નીકળે તેમ કપડાં પહેર્યા ન પહેર્યા ને માતા પાસે પહોંચ્યો. મા પાસે જઈને એકરાર તો બોલ્યો, મા મા, સિદ્ધરાજ જીવ્યો ના જીવ્યો બધું સરખું થઈ ગયું. માતા દીકરાને જાણતી હતી, એના સ્વભાવને જાણતી હતી. એ એકદમ નજીક આવીને બોલી, શું થયું મારા સિંહને? બોલનારના બોલી રહ્યા, મારા જયસિંહનું તો જીવ્યું પ્રમાણ છે. ભૂત જેવા બેકાર બાબરા સિદ્ધનો હરાવ્યો, સાજની બોર્ડ જેવું સોરઠની જીત્યું ને બોતેરે લાખ કર માફ કર્યો. બીજો જયસિંહ છે ક્યાં? આજ ભગવાન સોમનાથ દેવના મારા દીકરાની ભેરમાં ખડા છે. માં, ખોટી વાત કરીને મને ચઢાવમાં. પુરોહિતને કદીને મારા વખાણ ન કરે. મને એ કડવા ઝેર જેવા લાગે છે. સિદ્ધરાજ નાનો છોકરો ચીડે બળે તેમ બોલ્યો, પણ કારણ શું? મિનલ દેવીએ પૂછ્યું, માં, મારવાનો રાજા મારું નાક કાપી ગયો. સિદ્ધરાજે કહ્યું, એક ખેગાર કાપવા આવ્યો હતો, પણ બિચારો જીવીથી ગયો. વળી બીજાને સિંહથી બોર્ડમાં માથું ઘાલવાનું મન ક્યાંથી થયું? બેટા, મરદોના નાક તો કદી કપાતા નથી. સિદ્ધરાજ વધુ કોપે ભરાણો. એ બોલ્યો, માં, તું માતા છે, દીકરાના દોષ તું જોઈ ન શકે. એ એક આગમાં બીજી આગ ભળી છે. મિનલ દેવી કહે, મને ચોખ્ખું કહે દીકરા, હું પુત્રનો દેહ જોઈ રાજી થનારી માતા નથી. દીકરાના કર્તવ્ય દેહને પૂજનારી માં છું. દીકરાને શસ્ત્ર સજાવી સમરાગાણે મોકલનારી માં છું. બેટા, મેં ગોદમાં કુકડા માર્યા નથી, સિંહને ઉછેર્યો છે. સિદ્ધરાજ કહે, માં, માલવના રાજા મારું નાક કાપી ગયો. એ તો જાણે પારકો હતો, પણ આપણા મહાત્મ્ય પાસે રહીને કપાવ્યું એનું મને દુઃખ છે. મિનલદેવી કહે, મહાત્માઓ સાતુદેવ ગુજરાતના વફાદાર મંત્રી છે. આ દેશમાં બીજા એવા અમાત્ય નથી. તારા પિતા નાની ઉંમરમાં ગુજરી ગયા. હું રાજની બિન અનુભવી રાજા જાળવ્યો. તો આ શું સાત્રુ મંત્રીએ આ રૂડા દાડા દેખાડ્યા હોય તો સાત્રુ મંત્રી અને પાટણના બીજા મંત્રીઓને આભારી છે. માં, મંત્રીને ધણીની હજાર સેવાઓ કરી હોય તો એનો બદલો લાગે, પણ ધણીનું માથું તો ન કાપે. મિનલ દેવી પાસે જઈને રાજાને પંપાળતા ધીરેથી બોલે, વત્સ, એણે જે કર્યું હશે એ રાજાના હિતમાં કર્યું હશે. એક ખાનગી વાત કહું, તારા પિતાને હું અણગમતી હતી. હું તારી જેમ માનનું ગોયું હતી. જીવવું તો માનથી, નહીં તો મોત સારું. હું તો બળી મરવાની તૈયારીમાં હતી. આ મંત્રીએ અને રાજમાતા ઉદયમતીએ મને ધીરજ આપી અને રાહ જોવા કહ્યું. આખરે ઘીના ટાઢમાં ઘી પડ્યું. રાજાની નીતિ પર ચાલનાર એ મંત્રી હતા. એ ન હોત તો બેટા તું પણ ન હોત. અમારો મનમેળ કરાવનાર એ હતા. પાટણના સેવકોની વફાદારીમાં શંકા એ પોતાની જાત તરફથી શંકા છે. માંડી મને વાત કહી. સિદ્ધરાજ માતાની વાત સાંભળી કંઈક ઢીલો પડ્યો. એ બોલ્યો, માં, દૂત સમાચાર લાવ્યો છે. મારવાનો રાજા નરવર્મા લાગ જોઈને બેઠો હશે. આપણે આમ આવ્યા અને પાટણ પર ધસી ગયો. આજુબાજુના ગામડાને હેરાન કરવા લાગ્યો. મિનલ દેવી કહે, મારવાના રાજા હજી મન મેઘું રાખી રહ્યા છે. એને ખોડ ભૂલાવવી પડશે. હા, પછી શું બન્યું? સિદ્ધરાજ કહે, મહાત્માએ માલવપતિને કહેરાવ્યું કે તમારે રાજ જોઈએ તો દરેક ગુજરાતીને બચ્ચો લડવા તૈયાર છે. એમાં કંઈ સારા કરશો નહીં. વળી બિલાડીના જેવા છાનામાના ઘી ચાટનાર કહેવાશો એ વધારામાં. તમારે ધન જોઈએ તો પાટણ તમને ધન પૂરું પાડવા તૈયાર છે. હા, પછી માલવપતિએ શું કહ્યું? મિનલદેવીએ પૂછ્યું. એણે કહ્યું, મારે ધન જોઈએ છે. ધન આપો તો પાછો ફરી જાઓ. મહામંત્રીએ પાટણના માધવારા ખજાનામાંથી અને પાટણના શ્રીમંતોના ઘરમાંથી ધન લઈને પાછો વાળ્યો. કેવું અપમાન! આ તો હું માલવાની ખંડણી ભરનારો રાજા થયો. તું બેટા માલવાને ભરી પી અવંતીનાથ બની જા. તારો છોગામો એક છોગું વધુ લાગ બહાનું સરસ છે બરાબરમાંથી. સારું તારવે એ જ ખરો મુર્શિદ જે વખતે અને વાને પલટી શકે એ જ સાચો ધીર. મિનલદેવીએ પુત્રને પાનો ચડાવ્યો. મા, તાબડતોડ પાટણ પહોંચી મારે જલદી નિર્ણય લેવો છે. હું જાણું છું ત્યાં સુધી તને ખાવું પીવું નહીં ભાવે. મિનલદેવી કહ્યું અને હુકમ કર્યો, ચાલો ઝટ સવારી ઉપાડો, વહેલું આવે પાટણ. ગણતરીના વખાણમાં તંબુઓ રાવટીને સમેટાઈ ગયા અને બધા પાટણ તરફ વળી ગયા. ન રાત જોવાની ન દિન, ન ટાઢ જોવાની ન તડકો. કૂચ ખૂબ ઝડપી હતી. રાજા સિદ્ધરાજની આંખોમાં અંગારા ભર્યા હતા. કોઈ એની આંખો સામે આંખ માંડી ન શકતા. એના મોંમાં જાણે જ્વાલામુખી બેઠા હોય અને બોલવાનો પણ મુશ્કેલ હતો. રાજા વારંવાર એક જ વાત કરતો, મારું અપમાન, મારી ગુજરાતનું અપમાન, અને સજા ન કરું તો જીવ્યું ન જીવ્યું સમાન. થોડા વખતમાં બધા દડમજલ કૂચ કરતા પાટણમાં આવી પહોંચ્યા. મહાત્માએ તેમના સ્વાગત સામે ગયા, પણ રાજાનો રોષ ભયંકર હતો. એ ન હસીને બોલ્યા, ન કંઈ વાત કરી. એ જ બપોરે દરબાર ભરાયો. રાવ રાણાઓને નોતરા ગયા હતા. દરબાર હક ડેડેટ ભરાયો હતો. મહાત્માએ પોતાનું નિવેદન રજૂ કરતા કહ્યું, નરવર્મા આવ્યો ત્યારે પાટણમાં કુશળ યોદ્ધાઓ પ્રવાસમાં હતા. રાજમાતા કે રાજા પણ પાટણમાં નહોતા. યુદ્ધ આપવાનો નિર્ણય કઈ રીતે લેવો એ પ્રશ્ન હતો. અલબત્ત પટણીઓ તૈયાર હતા, પણ માત્ર ઉત્સાહ કે ભક્તિથી લડાઈ જીતાતી નથી અને એક વખત લડાઈ જાહેર કર્યા પછી તરત સમેટાતી પણ નથી. સો વાર વિચારી કરેલું પગલું ભરવું અને ભર્યા પછી પાછું ન મુકાય એ જોવું. આ અંગે સલાહ લેવા લાયક અહીં કોઈ નહોતું. મેં મારા મનની સલાહ લીધી. મને લાગ્યું કે એક રાતે વહાણું વાશે નહીં, એટલે મેં પાટણના લાખેણા જુવાનોનું લોહી વહેરાવવાને બદલે સંધિ કરી. મહારાજ, હવે આપ આજ્ઞા આપો તે મને પ્રણામ છે. સિદ્ધરાજે કેસરી સિંહ જેવી ગર્જના કરતા કહ્યું, મહામંત્રી, કેસરિયા કરવા હતા જ નહીં. રજપૂતોના દેહમાં જીવતા નથી, યશમાં જીવે છે. મહામંત્રી બોલ્યા, હું લડવૈયો છું પણ વૈશ્ય છું. કેસરિયા કરવા મને ન સૂઝે, નહીં તો આપ જાણતા જ હશો કે ગિજનની સુલતાનના સામે લડવા ગુજરાતની સેનાના સિંધુ સુધી દોડનાર આપનો આ સેવક જ હતો.
માત્ર મરવામાં બહાદુરી નથી. મરવાથી કંઈક અર્થ સરતો હોય તો એ પણ ગુજરાત પાછી પાની ન કરે. સિદ્ધરાજ રોષમાં હતો. એ મહાત્મ્ય જેવાનું ભર સભામાં અપમાન કરી બેસે છે એ સૌને લાગ્યું. એને માટે માન ખોવા કરતાં જીવ ખોવો ઉત્તમ હતો. સિદ્ધરાજ કંઈક અવિચારી બોલી ન બેસે, કંઈ અવિચારી નિર્ણય ન લઈ બેસે એ માટે મિનલદેવી બોલ્યા, સિદ્ધરાજ, પેલું નીતિસૂત્ર તો તું ભણ્યો જ છે. વત્સ, જ્યાં વૃદ્ધો નથી એ સભા નથી, જે ધર્મપુત્ર બોલતા નથી એ વૃદ્ધ નથી, જેમાં સત્ય નથી એ ધર્મ નથી, જે વ્યવહાર નથી એ સત્ય નથી. સિદ્ધરાજ જંજીરથી ઝડકાયેલો કેસરીની જેમ બૂમ પાડી ઉઠ્યો, માં, મને પાછો ન પાડ. મિનલદેવી કહે, સાચી મા સાવજને ખડ ખાવાનું ન કહે બેટા. ગુર્જર શ્રેણીના ઘોડા સિંધુના પાણી પીતા હતા અને હજી પણ પીશે ને દે નગારે ઘા શું કરવા વાર કરે છે? સિદ્ધરાજ સભામાં તલવાર ખેંચીને ઊભો થઈ ગયો અને બોલ્યા, સંસારમાં મારે બે જ પૂજનીય છે, એક સોમેશ્વર દેવ અને બીજા માતા લક્ષ્મી મિનલ દેવી. બંનેની સમક્ષ પ્રતીક્ષા કરું છું કે મારું મારા દેશનું અપમાન કરનાર રાજાની ચામડી ઉથડીને એનું માન્ય બનાવીશ ત્યારે આ ખુલ્લી તલવાર માન્ય કરીશ. સભા પ્રતિજ્ઞા સાંભળી નાચી ઉઠી. સભાનો રાજાનો જય બોલાવનાર જતા હતા ત્યાં સિદ્ધરાજનો અવાજ આવ્યો, આ યુદ્ધમાં આગેવાની હું લઈશ. મારી સાથે મહામંત્રી મુંજાલ, મહામંત્રી કેશવ અને મહામંત્રી મહાદેવ રહેશે અને બર્બરક. જેના નામ લીધા તે બધા ઊભા થઈને હાથ જોડી રહ્યા. બર્બરક ઊભો થયો પણ આગળ ન આવ્યો, પાછળથી બોલ્યો, મારવા સુધીનો માર્ગ તૈયાર કરવાનું કામ મારું. વચ્ચે વચ્ચેના દુર્ગ, વાવને તળાવો જોત જોતમાં તૈયાર થઈ જશે. અને મહારાજ જયસિંહદેવ મને શી સજા? મહાત્મ્ય સાતુ ઊભા થઈને માથું નીચું ઢાળીને બોલ્યા. સિદ્ધરાજ પોતાના વફાદાર મંત્રીના આ નમ્રતા જોઈ ઢીલો પડી ગયો. એ આગળ વધ્યો ને ભેટી પડ્યો. તમે પાટણને આજ સુધી જાળવ્યું છે અને હવે પણ જાળવજો. વૃદ્ધ છો, વડીલ છો, છોકરું કછોરું. શાંતુ મંત્રી રાજાની ઉદારતા જોઈ ગળગળા થઈ ગયા. એ બોલ્યા, ગમે તેવો હો પણ મારે મન રાજા છો.
ઈચ્છા એક જ છે, ગુજરાતની સેવા કરતો કરતો રણના સાથરે છું. સાતો મંત્રી મહાત્મ્ય શાંતુ વડોદરાના વતની હતા. રાજકાજમાં ભારે નિપુણ હતા. પ્રસિદ્ધ મંત્રી યોગ્ય ધરાયણથી પણ ચઢિયાતા મનાતા. એમના મંદિરમાં પ્રસિદ્ધ કવિ વિભેન રચેલું કર્ણસુંદરી નાટક ભજવાયું હતું. ગુજરાતના રાજાનો કર્ણાટક સાથે વિવાદ સંબંધ કરાવી બંનેનો રાજદ્વારી સંબંધ ગાઢ કરવાની નીતિ આ મંત્રીની. ગીઝનીના સુલતાન સામે પણ સિંધુ નદી પર લશ્કર મોકલેલું રક્તમણી રાવ. તમારા જેવા વીરો પર મને ગર્વ છે. સિદ્ધરાજ કહ્યું કે સભા બરખાસ્ત કરી. દીકરો માત્ર વીરતાનો અવતાર જ નથી, વિવેકનો અવતાર છે. એ જોઈ મિનલદેવીની આંખોમાં આંસુથી છલકાઈ ગઈ. હર્ષના ઉત્સાહના અવાજો વચ્ચે સભા દરખાસ્ત થઈ. ટૂંકા દહાડામાં ગુર્જર સેના મારવા તરફ કૂચ કરી ગઈ. આગળની વાત જાણો હવે પછીના ભાગમાં. ત્યાં સુધી આ વિડીયો પસંદ આવે તો તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. આ પોસ્ટ તમને કેવી લાગી તે નીચે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો. આના લેખક છે જય ભીખુ. આ પોસ્ટ લેખક જય ભીખુની ઐતિહાસિક નવલકથા સિદ્ધરાજ જયસિંહના પુસ્તકમાંથી લેવામાં આવી છે. જો તમે આવી અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતના લોકસાહિત્ય જોવા માંગતા હોય તો આજે જ અમારા યુટ્યુબ ચેનલને લાઈક કરો અને અમારી ચેનલ.